સુરત શહેરમાં ગુનાખોરી પર અંકુશ મેળવવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના હેતુથી સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના CCTV command and control centre નેત્રમનું upgraded વર્ઝનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ અત્યાધુનિક અને અપગ્રેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અપગ્રેડેશન સુરત શહેરમાં સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે. સુરત શહેર હવે 1450થી વધુ સીસીટીવી કેમેરાની સતત નિગરાની હેઠળ છે. આ કેમેરાઓ શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખશે, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવી શક્ય બનશે. સૌથી મહત્વની વાત એ છે કે સુરતના 709 જેટલા કેમેરાનું સીધું મોનિટરિંગ હવે ગાંધીનગર ખાતેના રાજ્યના સ્તરના ત્રિનેત્રમ CCTV command and control સેન્ટરથી પણ થઈ શકશે.
आज सूरत शहर के पुलिस में सबसे बड़ा सहायक अपना नेत्रम, मतलब कि हमारा सीसीटीवी कंट्रोल रूम का लोकार्पण माननीय उप मुख्यमंत्री श्री हर्ष भाई संघवी साहब ने किया અને 1640 जितने कैमरे के साथ सजज ये कंट्रोल रूम आज से प्रजा की सेवा में इसको रखा गया। और उसमें खास करके जितने प्रकार के अद्यतन एकदम लेटेस्ट कैमरा हैं, चाहे automatic number plate recognition camera हो, red light violation detection camera हो, अपना जितने भी ओवर स्पीडिंग डिटेक्टर कैमरा हो, आर्टिफिशियल से लैस कैमरा हो, सभी कैमराओं का यहाँ पे कंट्रोल रूम रहेगा, जिसमें 30 जितना स्टाफ सदैव 24 घंटा काम करता रहेगा। और इसमें खास करके हम लोगों ने जो एआई बेस्ड कैमरे रखे हैं, जो बस स्टेशन हो गया, रेलवे स्टेशन हो गया, ऐसी जगह जहाँ पे ज़्यादा जो है ऐसे वांटेड लोगों का और ऐसे क्रिमिनल लोगों का मूवमेंट रहता है, उनके सारी फोटो स्कैन करके हम लोगों ने डाली है। उनका कोई मूवमेंट होगा तो इमीडिएटली यहाँ पे पॉपअप आ जाएगा, वो अलर्ट आ जाएगा और हमारी पुलिस की टीम उस पर कार्रवाई कर सकती है। हमारे 900 जितने बॉडी वॉर्न कैमरा, उनका भी लाइव यहाँ पे जो फीड आएगा, जो यहाँ से देखा जा सकेगा। उसके अलावा जो कॉरपोरेशन के हमारे कैमरे हैं लगभग 1000 से ज़्यादा, उनको एक कैमरा का भी यहाँ पे फीड रहेगा। और उसके अलावा जो प्रजा के जो कैमरा है, 25,000 जितना हमारा कैमरा का एक पूल बनाया है, जो पब्लिक कैमरा है, उसको भी हम लोग धीमे आने वाले समय में यहाँ से जोड़ देंगे, जिससे पूरा सूरत शहर को अच्छे से हम लोग टेक्निकली थर्ड आई के माध्यम से सिक्योर कर सकते हैं।
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આજે સુરત પોલીસ કમિશનર ખાતે જે કમાન્ડ કંટ્રોલ રૂમ છે તેનું લોકાર્પણ કરવામાં આવનાર છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે સુરતની અંદર આ પ્રમાણેનું જે કંટ્રોલ રૂમ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને સીધી ક્વોલિટી આપને બતાવવાના પ્રયત્ન કરીશું કે આ કંટ્રોલ રૂમમાંથી જે સુરત શહેરના ચપ્પા ચપ્પા પર બાજ નજર કેવી રીતે રાખી શકાય તેની ક્વોલિટી જોઈ શકો છો કે અહીંથી તમામ જે વિસ્તારમાં જે લાગેલા, સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં જે લાગેલા સીસીટીવી કેમેરા છે તેના પર સતત નજર રાખવામાં આવી રહી છે. એટલે કે ગુનાખોરી અટકાવવા માટે આ સુરત પોલીસની પહેલ કહી શકાય છે. અને આપ જોઈ શકો છો, આ બાજુ આ તમામ જે પોલીસ કર્મચારી છે તે ડિવિઝન વાઇઝ અહીંયા બેસાડવામાં આવ્યા છે. તમામ ડિવિઝન વાઇઝ છે તે તેમના ડિવિઝન પર જ તે લોકો દ્વારા છે તે નજર રાખવામાં આવતા હોય છે અને સુરત શહેરના જે અલગ અલગ જે ડિવિઝન વિસ્તાર આવ્યો છે તેના જે પોલીસ કર્મચારી છે તે અહીં બેઠા બેઠા જોવા મળી રહ્યા છે અને એમના દ્વારા છે ક્યાંક ને ક્યાંક અહીં નજર રાખવામાં આવે છે. એટલે કે સુરત શહેરમાં અનિશ્ચિત જે ઘટના બનતી હોય છે તેના પર બાજ નજર કેવી રીતે રાખી શકાય તે માટે સુરત પોલીસ દ્વારા છે અહીંયા કંટ્રોલ રૂમ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને તેની આજે મુલાકાત એટલે કે લોકાર્પણ કરવા માટે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે પણ અહીં પહોંચવાના છે. મહત્વની વાત કરાય કે તો આ 700થી 709 જેટલા કેમેરા છે તે અત્યારે હાલ એક્ટિવ છે અને તેની સીધી મોનિટરિંગ એટલે કે 34 ગુજરાત રાજ્યના જે 34 જિલ્લાઓ છે તેની અંદર છે તમામ જે કેમેરાઓ છે તે લોકોને છે એક કરી દેવામાં આવ્યા છે અને તેનું સીધું ને સીધું મોનિટરિંગ છે ગાંધીનગર એટલે કે નેત્રમથી પણ કરી શકાય છે. એટલે સુરતની અંદર કોઈ ઘટના બને છે અને તેને ગાંધીનગરમાંથી તેનો કોઈ અધિકારી કે કર્મચારીને જોવું હોય તો તે સીધો કનેક્ટ અહીં કરીને અહીં જોઈ શકે છે. આપ જોઈ શકો છો કે તમામ પોલીસ કર્મચારી છે અત્યારે હાલ અહીં મોજૂદ છે અને ડિવિઝન વાઇઝ છે તમામ જગ્યાની જે મોનિટરિંગ પોલીસ કર્મચારી દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે સુરત અને ગુજરાતને સ્માર્ટ બનાવવા માટે પોલીસ પણ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ બની રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને મહત્વની વાત છે કે સુરતમાં અત્યારે 709 જેટલા જે કેમેરા છે તે એક્ટિવ છે અને તેનું સીધું મોનિટરિંગ ગાંધીનગર નેત્રમ ખાતેથી પણ કરવામાં આવશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.